ભારતીય યુવાનો વિદેશ જઈને સ્થાયી થવા માટે ખૂબ મહેનત કરતા હોય છે, કારણ કે અમેરિકા, કેનેડા અને ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં બેરોજગારીનું સ્તર ખૂબ જ ઓછું છે અને તેમાં પણ આવડત ધરાવતા સ્કિલ્ડ લોકોની ખૂબ અછત છે. જ્યારે બીજી તરફ ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન અને ઇન્સ્ટિટ્યૂટ ફોર હ્યુમન ડેવલપમેન્ટ દ્વારા જારી કરાયેલ એક રિપોર્ટમાં જાણવા મળ્યું છે કે ભારતમાં કુલ બેરોજગાર લોકોમાંથી 65.7% જેટલા લોકો તો વેલ એજ્યુકેટેડ છે, જે આંકડો 2022માં 54% જેટલો હતો. અને એટલે જ ઉજ્જવળ ભવિષ્યની શોધમાં યુવાનોમાં વિદેશ જવાનો મોહ વધી રહ્યો છે. તો બીજી તરફ તમને ઘણા લોકો એવું પણ કહેતા જોવા મળશે કે હવે તો વિદેશમાં પણ નોકરી નથી મળી રહી, જેનું મુખ્ય કારણ એક જ છે કે આપણા યુવાનો વિદેશ જતા પહેલા કોઈ પણ સ્કિલ શીખતા નથી કે જેના આધારે તેમને રોજગાર મળી શકે. તેથી આ ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી વિદેશ જવા ઈચ્છતા દરેક વ્યક્તિને હું વિનંતી કરીશ કે વિદેશ જતા પહેલા કોઈ પણ એક જીવન જરૂરી સ્કિલ શીખી લેવી જોઈએ, જેના આધારે તમને એમ્પ્લોયમેન્ટ સરળતાથી મળી શકે. સાથે જ વિદેશ જવાના સાચા માર્ગદર્શન માટે વાંચતા રહો Immigration Times.